મારું નામ ગૌરવસિંહ છે. હું રાજકોટમાં રહું છું અને કાલે હું સાંજે ઘરે આવ્યા પછી ઓર્ડર કર્યો ઝોમેટોમાંથી વેજ વસ્તુઓ, મીન્સ વેજ કબાબ અને વેજ બિરયાની. એમાં જે વસ્તુ ઘરે મારે ડિલિવર થઈ છે એ બધી વસ્તુઓ નોનવેજ છે. એમાં મીન્સ જે બિરયાની હતી એમાં હડ્ડી અને બકરાનું માંસ અને પેલું કબાબ ફૂલ નોનવેજવાળું કબાબ હતો. પછી એ વસ્તુ આખી વસ્તુના એક વિડીયો પણ બનાવ્યું અને જે હું ઓર્ડર કર્યા હતા વેજ કેટેગરીમાંથી ઝોમેટોમાં, એનું પણ એક મારી પાસે લિસ્ટિંગ અને વિડીયો રેડી છે. અને એ બાબતમાં હું એમ જ કહેવા માંગુ છું કે બીજા કોઈ માણસ જોડે આવી વસ્તુ ન બને, એટલે એના ઉપર હું તત્કાલ ત્યાં રાત્રે કાલે જઈને મારા નિયર બાય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવી છે.
समीर इकबाल कुरैशी, मुंबई जायका रेस्टोरेंट मेरा है। जोमेटो में एक ऑर्डर मुझे प्लेस हुआ था जिसमें वेज कबाब था और दम बिरयानी था। और जो कि मेरे रेस्टोरेंट में नॉनवेज के सिवा कोई आइटम नहीं है, सिर्फ नॉनवेज ही मिलता है, वेज नहीं मिलता है। तो इसलिए जोमेटो की तरफ से ये गलती हुई कि मेरा जो मेन्यू था उसके अंदर मैं ग्रीन टिक करके वो लोग ने वेज कर दिया था। और ये चीज़ मैंने कंप्लेंट किया ऑनलाइन जोमेटो को, तो ये लोग ने अपनी गलती स्वीकार करके वो उसको मेन्यू को मेरे अपडेट करके अभी वापस रिसेंटली चेंज करके नॉनवेज का पूरा मेन्यू बना के दिए।
પ્રકારનું જે મેનુ જે છે એમાં વેજની બદલે નોનવેજ આઇટમો જે પ્રિપેર કરીને પાર્સલ કરી હતી, એમને હાઇજીન બાબતે નોટિસ પણ આપવામાં આવી છે અને એફએસએસઆઈ મુજબ આપણે કાર્યવાહી પણ કરી છે. આ ઉપરાંત એમના દ્વારા અને જે ઝોમેટોના મેનેજર છે એમને પણ રૂબરૂ બોલાવીને આ બાબતે છે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત જે ફૂડ બિઝનેસ ઓપરેટર છે જેના દ્વારા અક્ષમ્ય ભૂલ થઈ છે એમની પાસે માફીપત્ર પણ લેવામાં આવ્યું છે અને બાહેધરી પત્ર પણ લેવામાં આવ્યું છે કે આ પ્રકારની ભૂલ એના દ્વારા ના થઈ શકે, કારણ કે આ શ્રદ્ધા અને ભક્તિ સાથે સંકળાયેલી બાબત છે. કોઈ વેજીટેરિયન છે તો એ સ્ટ્રિક્ટલી વેજીટેરિયન ફૂડ માટે જ આગ્રહ રાખતું હોય છે. તો ભવિષ્યમાં આવી તકેદારી, મીન્સ ભૂલ ના થાય એની તકેદારી રાખવા બાબતે પણ એને તાકીદ કરવામાં આવી છે અને જો ભવિષ્યમાં આવી ભૂલ થશે તો જીપીએમસી એક્ટ અન્વયે પણ કાર્ય કરવાની એમને કડક સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત જે ફૂડ બિઝનેસ ઓપરેટર છે એમણે એવું પણ કહ્યું છે કે અમે કસ્ટમર સાથે પણ માફી માંગી લીધી છે અને એનો જે સૂચવ્યા મુજબનો જે પાર્સલ હતો એ પણ એમને પહોંચાડ્યું છું. ખાસ કરીને વાત કરીએ તો કસ્ટમર જે છે, કસ્ટમરની સાથે જે મિસચીફ થઈ છે તો કસ્ટમર જે છે એ લીગલ લડાઈ પોતાની લડી શકે છે, પરંતુ હાલ અમારા એફએસએસઆઈના નોર્મ્સ મુજબ આવું કોઈ પ્રાવધાન નથી. જી.